કેટલાક વિદ્યાર્થીઓને ઈશ્વર પેટલીકર અભ્યાસક્રમમાં છે અને એમને જીવન અને કવન, આજકાલ તમે બીજી કંઈ માંગણી કરતા જ નથી, દરેક સર્જકનું જીવન અને કવન જ માંગતા હો છો. તો ઈશ્વર પેટલીકર, મૂળ નામ ઈશ્વરભાઈ મોતીભાઈ પટેલ, પેટલી એમનું ગામ, એટલે પેટલીકર એ એમણે પોતે સ્વીકારેલું ઉપનામ છે અથવા તો એને જ એણે અટક બનાવી દીધી. ઈશ્વર પેટલીકર તરીકે જ આપણે ઓળખીએ છીએ, પણ એમનું નામ છે ઈશ્વરભાઈ મોતીભાઈ પટેલ. 9મી મે 1916ના જન્મ પેટલી ગામે અને 22 નવેમ્બર 1983 અમદાવાદ મુકામે હાર્ટ એટેકથી એમનું બહુ નાની ઉંમરે અવસાન થયેલું. ઈશ્વર પેટલીકર આપણા જાણીતા સમાજ નું ચિંતન કરનારા લેખક, જાણીતા વાર્તાકાર, નવલકથાકાર, ચરિત્રકાર, નિબંધકાર. બે ઉપનામ એમના બીજા પણ હતા. ઈશ્વર પેટલીકર તો હતું જ, નારાયણ અને પરિવ્રાજક, આ બે બીજા ઉપનામ, એટલે ત્રણ ઉપનામથી એ લખતા એવું આપણે કહી શકીએ. જન્મ ચરોતરના પેટલાદ તાલુકાના પેટલી ગામમાં, એટલે પેટલીકર. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ પેટલી અને સોજિત્રામાં. 1935માં મેટ્રિક થયા. વડોદરાની પુરુષ અધ્યાપન શાળામાં તાલીમ લઈ 1938માં ઉત્તમ પદની પદવી મેળવી. 1944 સુધી નેદરા અને સણિયાદની શાળામાં શિક્ષણ કાર્ય અને પછી સાહિત્ય સર્જનનો આરંભ. આણંદથી પ્રકાશિત થતા પાટીદાર અને આર્ય પ્રકાશનું સંપાદન અને લગ્ન સહાયક કેન્દ્રનું સંચાલન કરતા. તમે જુઓ, લગ્ન જીવનની સમસ્યાઓ વિશે એમણે પુસ્તકો લખ્યા છે. લોકનાદ, ગુજરાત સમાચાર, સંદેશ, સ્ત્રી, નિરીક્ષક, આ બધા છાપાઓમાં, સામયિકોમાં તેઓ સામાજિક અને રાજકીય વિષયો પર નિયમિત ધોરણે લખતા. 1960થી પેટલીકર અમદાવાદ ખાતે સ્થાયી નિવાસ કરે છે. પત્રકારત્વની સાથે સમાજ સુધારાની પ્રવૃત્તિઓમાં ઉત્તરોત્તર વધુ સક્રિય.
પેટલીકર 1961માં એમને રણજીતરામ સુવર્ણચંદ્રક મળે છે અને 1983માં અમદાવાદ ખાતે હૃદય રોગના હુમલાથી એમનું અવસાન થાય છે. ગ્રામીણ સમાજને આ એમનો જીવન કો તો, પણ હવે એમના કવનની વાત કરીએ. ગ્રામીણ સમાજને એની પૂરી લાક્ષણિકતાઓ સાથે નિરૂપતી નવલકથાઓ અને ટૂંકી વાર્તાઓએ પેટલીકરને ગુજરાતી સાહિત્યમાં એક આગવું સ્થાન બક્ષ્યું છે. એમની પહેલી નવલકથા 1944માં જે બહાર પડી જનમટીપ, એવું કહી શકાય કે પેટલીકરનો પર્યાય બની ગઈ એટલી હદે એને યશ અપાયો આ નવલકથાએ. જનમટીપમાં મહીકાંઠાના ખેડૂ ઠાકરડાની પછાત કોમના પાત્રો અને એમના લોક વ્યવહારોની સાથે કથાનાયિકા ચંદા જે સાંઢ નાથે છે. ગુજરાતી નવલકથાની અંદર પોતાની શરતે પ્રેમ કરતી આ એકમાત્ર નાયિકા છે, બીજી કોઈ નથી. પતિ ભીમો એનું શિયળનું રક્ષણ કરવાની શરત ન પૂરી કરી શકે તો પિયર જતી રહે અને જ્યારે શરત પૂરી થાય ત્યારે આપ મેળે પાછી પણ આવે ને કોઈએ લેવા જવી પડતી નથી. આ ચંદાનું યાદગાર પાત્ર પ્રભાવક રીતે જન્મટીપમાં નિરૂપાયું છે. પેટલીકરની શ્રેષ્ઠ ગણાયેલી નવલકથા ભવસાગર 1951માં પ્રકાશિત થાય છે. એમાં પણ ગ્રામીણ સમાજની સાથે માનવીના આંતરમનની સંકુલ વાસ્તવિકતાનું કરુણ અને સ્પર્શક્ષમ આલેખન થયું છે. પંખીનો મેળો 1948 અને એના અનુસંધાનમાં લખાયેલી પાતાળ કૂવો 1947, એની અંદર ચોર અને બહારવટિયાઓના આંતરબાહ્ય જીવનનું અને પોલીસની ખટપટનું રોમાંચક લાગે એ પ્રકારનું ચિત્રણ છે. પોલીસની ખટપટ, જાત ભાતના શોષણ ગામડાના લોકોના, એ તમને એમની પહેલી નવલકથા જન્મટીપમાં પણ તમે જોઈ શકો. કાજળની કોટડી 1949, એમાં સ્વરાજ મળ્યા પછીની પોલીસ તંત્રની આંટી ઘૂંટીઓની વાત તમે જોઈ શકો છો. આ ઉપરાંત 1946માં ધરતીનો અવતાર, 1946માં જ કંકુ અને કન્યા, 1950માં મારી હૈયા સગડી, આ બધી નવલકથામાં મોટે ભાગે ગ્રામ પરિવેશ, ત્યાં વસતા માણસો, એના સુખ દુઃખ, એમની આશા નિરાશા, એમની સમસ્યાઓ, રાગ દ્વેષ, એમના ગુણદોષ, એ બધું પણ નક્કર અનુભવ પર આધારિત છે. પેટલીકરમાં કશું ઉધાર તમને દેખાશે નહીં.
ગ્રામ જીવનની સજીવ અને રસિક નવલકથાઓની સમાંતરે એમણે સાંપ્રત નગર જીવનને આલેખતી નવલકથાઓ પણ લખી છે. એમાં મારી બહુ જ ગમતી પ્રિય નવલકથા તરણા ઓથે ડુંગર 1954, યુગના એંધાણ 1961, ઋણાનુબંધ 1963, લાક્ષાગૃહ 1965, જૂજવા રૂપ 1967, સેતુબંધ 1969, અભિજાત 1971. આ બધી એમની જાણીતી નવલકથાઓ છે. આ નવલકથાઓમાં સમયના બદલાતા જતા સંદર્ભમાં સ્ત્રી પુરુષના સંબંધો અને લગ્ન જીવનની સમસ્યાઓનું સમતોલપણે પણ વાસ્તવ દ્રષ્ટિએ એમણે નિરૂપણ કર્યું છે. પેટલીકરની નવલકથાઓમાં તમને સામાજિક સમસ્યાઓ અને એના ઉકેલો જે દેખાય છે એ ધરતી પર ઊભા રહીને આપેલા ઉકેલો છે, વાયવી ઉકેલો નથી. પેટલીકરનું નામ સાંભળીએ અને વાર્તા આવે એટલે તરત જ આપણને લોહીની સગાઈ, એની અમરત ડોશી, મંગુ એ તરત યાદ આવે. લોહીની સગાઈ, દિલનું દર્દ, ગૃહ ત્યાગ, મધુરા સ્વપ્ના, ચતુર્મુખી, આ બધી વાર્તાઓ એમની જાણીતી વાર્તાઓ છે. સામાજિક નીતિ રીતિને કારણે સરળ હૃદયના મનુષ્યોએ જે યાતનાઓ અને કરુણ ગંભીર પરિણામો ભોગવવા પડે છે એ એમની વાર્તાઓનો મુખ્ય વિષય છે. પારસમણી, ચિનગારી, આકાશગંગા, કઠપુતળી આ એમના વાર્તા સંગ્રહોના નામ છે. ગ્રામચિત્રો 1944, ધૂપસળી 1953, ગોમતી ઘાટ 1961, વિદ્યાનગરના વિશ્વકર્મા 1964 આ એમના ચરિત્રલક્ષી પુસ્તકો છે. ગ્રામચિત્રોમાં કટાક્ષ અને નર્મ મર્મ દ્વારા ગામડાના કેટલાક પાત્રોનો આપણને પરિચય કરાયો છે. આ પેટલીકર લોકસાગરને તીરે તીરે નામની જે સંદેશમાં કોલમ લખતા એનું પુસ્તક 1954માં બહાર પડે છે. જીવનદીપ 1953માં જ બહાર પડે છે. સંસારના વમળ, સુદર્શન, મંગલ કામના, સંસ્કારધન, અમૃત માર્ગ એ પેટલીકર જે સમાજની સમસ્યાઓ પણ જાણે છે અને જે સર્જક પણ છે એ બેવ પેટલીકર તમને આ બધા પુસ્તકોમાં સીધા દેખાય.
એક વસ્તુ યાદ રાખવાની પેટલીકર જેવા સર્જકની વાત થતી હોય ત્યારે કે એમના સાહિત્યને સમજવા માટે એમના સમાજની સમસ્યાઓ વિશેના પુસ્તકો પર થોડીક નજર નાખવી જરૂરી નહીં, હું એવું કહીશ કે અનિવાર્ય. વ્યવસાયે શિક્ષક હતા, પત્રકાર હતા, પણ સૌથી મોટી ઓળખ એમની હતી સામાજિક સેવક તરીકેની. એમની મહત્વની નવલકથાઓના મેં તમને નામ આપ્યા, એના વિશે એક જરાક જો જોઈ લેવું હોય તો સૌથી મહત્વની જાણીતી કીર્તિદા કૃતિ જનમટીપ, જેણે એમને જાણીતા કર્યા. પછી ભવસાગર, પાતાળ કૂવો, પંખીનો મેળો, કાજળની કોટડી, ધરતીનો અવતાર, મારી હૈયા સગડી, આ બધી ગ્રામ પરિવેશની કૃતિઓ જે મેં તમને કહી. એ ઉપરાંત પેટલીકર આપણને વાર્તાકાર તરીકે પણ હંમેશા હંમેશા યાદ રહેવાના. એમની મહત્વની નવલકથાઓ વિશે એક જરાક જરાક, કારણ કે તમે જનમટીપ ભણો છો એટલે જનમટીપ વિશે આપણે વાત નહીં કરીએ, પણ ભવસાગર જે 1951માં બહાર પડી, એની અંદર ગ્રામ સમાજની જડતા અને નિષ્ઠુરતા વચ્ચે રીબાતી એ અસહ્ય બને ત્યારે આત્મવિલોપન કરતી નારીની વેદનાને એમણે આલેખી છે. દીકરી અને અબૂધ દીકરાને સૂરજના માથે નાખી એનો પતિ આફ્રિકા કમાવા ગયો. ત્યાં એ દારૂ જુગારની લતમાં ખુવાર થઈ ગયો. ચોરી કરી એટલે ભાગીને પાછો આવી શકતો નથી. ભવસાગરની સૂરજ સમાજ સામે, કુટુંબ સામે એકલી ઝૂરે છે, ઝઝૂમે છે. પરણવા લાયક દીકરી માટે મૂર્તિઓ શોધવા મથે છે. સાસુ, જેઠાણી, જેઠ મદદરૂપ થવાને બદલે એને મહેણા મારે છે. ઘરની સામે રહેતો ચીમન સૂરજની મનોવેદનાને સહન કરી શકતો નથી. એ એનો આધાર બનવા ઝંખે છે, પણ આપણો જડ અને સંવેદનાહીન સમાજ શું વાત કરે એ આપણે સમજી શકીએ છીએ. કદાચ સૂરજને એથી વધારે હળધૂત થવું પડે એવું માની ચીમન ચૂપ રહે છે. ક્યારેક મદદ કરી આધાર બનનારા ચીમન પ્રત્યે સૂરજને લાગણી છે, પણ એ લાગણી ઠીંગરાઈ હિજરાઈને રહી જાય છે, કારણ કે આ સમાજમાં એ લાગણી વ્યક્ત કરવી શક્ય નથી. દીકરીનું ગોઠવાયેલું લગ્ન અચાનક ફોક થતાં સૂરજ હામ હારી બેસે છે. એની સહનશક્તિની સીમા આવી જાય છે. આખરે મા દીકરી બેવ કેરોસીન છાંટીને સળગી મરે છે. સૂરજને લેખકે આવા એક પછી એક કપરા અનુભવમાંથી પસાર કરી છે. એની વેદનાને આપણે પામી શકીએ છીએ. ઉપદેશક બન્યા વગર લેખક કૃતિને આપણી સામે ખુલવા દે છે. પાત્રોચિત અને ભાવને ઉચિત એવી ભાષાના પરિણામે પાત્ર જીવંત બનીને આપણે કાયમ એને યાદ રાખી શકીએ છીએ. લોહીની સગાઈની મેં તમને વાત કરી, એટલે કે એક આખો વિડીયો મૂક્યો છે. મારી હૈયા સગડી ભાગ 1 2 1950ની આ નવલકથા નારીના કરુણ જીવનનો આલેખ આપતી ઈશ્વર પેટલીકરની સમસ્યા પ્રધાન નવલકથા છે. ચિત્રલેખા પુરુષત્વ વગરના ગાંડા પતિ અને કામી જેઠ વચ્ચે ઝઝૂમી છેવટે સુધારક જયંતીલાલ સાથે પરણે છે અને છેવટ સુધી પુરુષનું રમકડું નહીં બની સળગતી હૈયા સગડીમાં લાંબો સમય સુધી શેકાય છે એની આ કથા છે. બાળલગ્ન અને સ્ત્રી તરફની ચોક્કસ સમાજની ચોક્કસ વૃત્તિઓમાંથી જે અનિષ્ટો જન્મે છે એનું અહીં નિરૂપણ છે. કથા નાયિકાના મોઢે કહેવાય છે, છતાંય પેટલીકર એની અંદરનો સમાજ સુધારક એ અછતો રહેતો નથી. પણ નવલકથા એકવાર વાંચો તો એની ચિત્રલેખાને તમે કાયમી યાદ રાખી શકો.